નમસ્કાર, જીકેએન કરંટ અફેર્સમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે જાણીશું કે જો તમે તમારા ઘરે ગેસ સિલિન્ડર આવતો હોય તો આ એક મહત્ત્વનો નિયમ જાણવો ખૂબ જ જરૂરી છે, કેમ કે ઘણા બધા ઓછા લોકો આ નિયમ જાણે છે અને જેના કારણે તેને દરેક વખતે પસ્તાવાનો વારો આવતો હોય છે. અને આ નિયમ છે મિત્રો એક્સ્ટ્રા ચાર્જની બાબતને લઈને. તો આપણે સંપૂર્ણ માહિતી આપણે જોઈશું વિડીયોમાં, તો વિડીયોને અંત સુધી જોજો અને ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને સાથે મિત્રો એક રિક્વેસ્ટ છે, જે લોકોએ હજુ સુધીમાં આપણા ફેસબુક પેજને ફોલો નથી કરેલું તો તેની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, જરૂરથી આપણા ફેસબુક પેજને પણ ફોલો કરી લેજો. મિત્રો, Delivery boy LPG cylinder આપતી વખતે તમારી પાસે જો પૈસા માગે છે, એક્સ્ટ્રા ચાર્જ માગે છે, તો તમારે કોઈ એક્સ્ટ્રા ચાર્જ આપવાનો નથી અને તમારે કરવાનું છે આ એક પ્રકારનું કામ. મિત્રો, એક તરફ દેશમાં દર મહિને LPG સિલિન્ડરના ભાવમાં સતત વધારો થઈ રહ્યો છે, જેને લઈને ગ્રાહકો પહેલાંથી જ પરેશાન છે. અને આ સમયે તમે ક્યારેય જોયું હશે કે જ્યારે તમારા ઘરે સિલિન્ડર મૂકવા માટે Delivery boy આવે છે તો તે ક્યારેક તમારી પાસે એક્સ્ટ્રા ચાર્જ માંગે છે. અને હાલમાં જોવા જઈએ તો ઘણા બધા સિટીની અંદર દરેક વખતે એક્સ્ટ્રા ચાર્જ માગે છે Delivery boy. અને આજકાલ આવી રહેલી આ મુશ્કેલીઓને લઈને એચપીસીએલે ખાસ જાણકારી આપી છે, જેનાથી ગ્રાહકોને હવે રાહત મળી શકે છે. મિત્રો, આખરે તમારે શા માટે ન આપવા જોઈએ LPG સિલિન્ડરની ડિલિવરીનો એક્સ્ટ્રા ચાર્જ? તો મિત્રો, મળતી માહિતી અનુસાર કહેવામાં આવ્યું છે કે ગેસ એજન્સી કંપનીઓએ કહ્યું છે કે ગ્રાહકોના ગેસ ડિલિવરી કરનારા વ્યક્તિને ડિલિવરી ચાર્જ આપવાની જરૂર નથી. મતલબ કે જ્યારે પણ તમારો ગેસ સિલિન્ડર ઘરે દેવા માટે આવે છે ત્યારે તમે જે સ્લીપની અંદર જે રૂપિયા લખેલા હોય એ રૂપિયા તો તમે આપો છો, સાથે સાથે વીસ રૂપિયા, ત્રીસ રૂપિયા કે પચાસ રૂપિયા એક્સ્ટ્રા તમે એને આપો છો ડિલિવરી બોયને. અને Delivery boy પણ તમારી પાસે એક્સ્ટ્રા ચાર્જ માગે છે કે અમે તમને ડિલિવરી કરવાનો ચાર્જ તમારી પાસેથી લેશું, પરંતુ મિત્રો આ પ્રકારનો ડિલિવરી ચાર્જ આપવાની જરૂર નથી. કંપનીએ પોતાના જવાબમાં એમ કહ્યું કે ગેસ ડિસ્ટ્રીબ્યુટરની જવાબદારી છે કે તે ગ્રાહકોના દરવાજા પર ગેસ સિલિન્ડરની ડિલિવરી કરે. કોઈ બિલ્ડિંગ હોય કે ફ્લેટ હોય કે કોઈ પણ ફ્લેટનો ફ્લોર હોય, પહેલો માળ હોય કે બીજો માળ હોય કે પાંચમો માળ હોય, પણ ગેસ ડિલિવરી માટે કોઈ ચાર્જ આપવાનો હોતો નથી. ગ્રાહકોએ ફક્ત બિલમાં લખેલી એમાઉન્ટ જ પેમેન્ટ રૂપે આપવાની રહેશે. કંપનીએ વધુમાં કહ્યું છે કે આ રકમ સિવાય જો કોઈ Delivery boy વધારાની રકમ માગે છે તો તમે તેને આપવાની મનાઈ કરી શકો છો. આ સાથે એક્સ્ટ્રા રૂપિયા ગ્રાહક પાસેથી લેવા તેનો કોઈ નિયમ નથી. તેના આધારે ગેસ ડિસ્ટ્રીબ્યુટર LPG સિલિન્ડરને ડિલિવરી કરતી સમયે ગ્રાહકોની પાસેથી ચાર્જ વસૂલે. આ સમયે તેઓ ફક્ત બિલમાં લખેલી રકમથી વધારે રૂપિયા વસૂલી શકતા નથી. જે તમારે તમને બિલ આપે છે ગેસ સિલિન્ડરનું ને એમાં જેટલા રૂપિયા લખેલા હોય એટલા જ રૂપિયા તમારે આપવાના છે, આના કરતાં વધારે રૂપિયા તમારે આપવાના નથી. મિત્રો, જો તમારી પાસે પણ સિલિન્ડરનો ડિલિવરી ચાર્જ માંગવામાં આવે છે તો તમારે શું કરવું જોઈએ? તો મિત્રો, આરટીઆઈ રિપ્લાયમાં કંપનીએ એમ કહ્યું છે કે ગ્રાહક ડિલિવરી કરનારા વ્યક્તિ કે ગેસ ડિસ્ટ્રીબ્યુટરની વિરુદ્ધમાં ફરિયાદ કરી શકે છે. મતલબ જો તમે આ તમારી પાસેથી ચાર્જ માગે, Delivery boy માગે અથવા ગેસ ડિસ્ટ્રીબ્યુટરની કંપની માગે, તો તમે એના વિરુદ્ધ તમે ફરિયાદ કરી શકો છો. અને આ પ્રકારના લોકોને પણ ખોટું કામ કરતાં અટકાવી શકાય છે. મતલબ કે આ પ્રકારના જે લોકોને એમ હોય છે કે ગ્રાહકોને કાંઈ ખબર પડતી નથી, આપણે કહેશું વીસ રૂપિયા આપી દો તો આપી દેશે, અને આપણે લોકો આપી પણ દઈએ છીએ. તો મિત્રો, આ પ્રકારે હવે તમારે કોઈ પણ એક્સ્ટ્રા રૂપિયો પણ તમારે આપવાનો નથી. ક્યારેય કોઈ પણ ગેસ સિલિન્ડરની ડિલિવરી કરવા આવનારા વ્યક્તિને બિલની રકમ કરતાં વધારે રૂપિયો ન આપો અને છેતરાવો નહીં. એક રૂપિયો પણ તમારે વધારે આપવાનો નથી. તો મિત્રો, આ હતી સંપૂર્ણ માહિતી આ ગેસ સિલિન્ડરના એક્સ્ટ્રા ચાર્જને લઈને. તો મિત્રો, તમને આ નિયમ કેવો લાગ્યો કોમેન્ટ કરીને અવશ્ય જણાવજો, અને તમે પણ એક્સ્ટ્રા ચાર્જ આપો છો કે નહીં એ પણ તમે કોમેન્ટ કરીને અવશ્ય જણાવજો. અને મિત્રો, આ જે માહિતી છે આપણા ગુજરાતના દરેક ભાઈઓ બહેનો સુધી પહોંચી જાય એટલા માટે વિડીયોને તમારા સોશિયલ મીડિયા એટલે કે ફેસબુક ગ્રુપ, વોટ્સઅપ ગ્રુપની અંદર શેર કરજો કે જેથી એ પણ આ એક્સ્ટ્રા ચાર્જ આપવાથી બચી શકે. અને આવી જ નવી નવી માહિતી જોવા માટે આપણી channel G K and current affairs સાથે જોડાઈ રહેજો. એટલા માટે ચેનલને સબસ્ક્રાઈબ ના કરેલી હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. અને આપણી નવી ચેનલ નંબર વન ગુજ્જુને પણ તો તમે હજી સુધીમાં સબસ્ક્રાઈબ નથી કરેલી તો એની પણ લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. ખાસ કરીને આપણી નવી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આપણા ફેસબુક પેજને પણ ફોલો કરી લેજો. તો મળીશું આપણે નવા વિડીયોમાં કોઈ નવી માહિતી સાથે, ત્યાં સુધી રજા આપો. જય હિન્દ, જય ભારત.